તમે મામલતદાર થઈ કે અહીંયા તાલુકાના રાજા નથી, એટલું સમજી લેજો. તો કોઈ પણ પ્રોજેક્ટ અહીંયા લાવતા પહેલા અમારી સાથે પરામર્શ કરે. કલેક્ટર કઈ એનો રાજા નથી ભાઈ.
ભરૂચના સાંસદ એ Mansukh Vasava તેઓ ચાલુ સભાની અંદર એ લાલ ઘૂમ થયા છે. વેપારીઓથી લઈ અને જિલ્લાના કલેક્ટરને એ સાંસદે બરાબરના ખખડાવ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ એ ભરૂચ ભારતીય જનતા પાર્ટીના સાંસદ એ Mansukh Vasavaનો ફરીથી એ આક્રમક અંદાજ એ સામે આવ્યો છે. ભરૂચના સાંસદ એ Mansukh Vasava તેઓ ચાલુ સભાની અંદર એ લાલ ઘૂમ થયા છે. જે સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં એ સાંસદ Mansukh Vasava વધુ એક વખત એ આક્રમક અંદાજની અંદર જોવા મળ્યા છે. જે રીતના વેપારીઓથી લઈ અને જિલ્લાના કલેક્ટરને એ સાંસદે બરાબરના ખખડાવ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. મામલતદાર છો તો અહીંયાના રાજા નથી તેવું Mansukh Vasavaએ જાહેર મંચ ઉપરથી કહ્યું છે. કોઈ પ્રોજેક્ટ લાવો તો અમને પેલા વાત કરો, તે સિવાય અલગ અલગ જે પ્રોજેક્ટ તમે લાવી રહ્યા છો તેની અમને વાત કરો, તે સિવાય આ પ્રોજેક્ટ ન લાવો. Mansukh Vasavaએ ચાલુ સભામાં એ વેપારીઓને પણ બરાબરના ખખડાવ્યા. સાથે જ એપીએમસીમાં મકાઈના એ પૂરતા ભાવ ન મળતા હોવાની વાતનો પણ અહીંયાથી ઉલ્લેખ કર્યો. મકાઈના ભાવ એકવીસોની જગ્યાએ વેપારીઓ ઓછા આપતા હોવાની વાતનો પણ Mansukh Vasavaએ અહીંયાથી સ્વીકાર કર્યો. આદિવાસી લોકોને એના વેપારીઓ છેતરી રહ્યા હોવાની પણ વાત એ Mansukh Vasavaએ જાહેર મંચ ઉપરથી કરી. સાથે જે રીતના સમાચાર મળી રહ્યા છે કે જાહેર મંચ ઉપરથી Mansukh Vasavaએ એ વેપારીઓ હોય, મામલતદાર હોય, ડીડીઓ હોય કે કલેક્ટર, આ તમામને ચીમકી આપી દીધી છે. કહ્યું છે કોઈ પણ પ્રોજેક્ટ લાવો તો પેલા અમને જાણ કરો, તમે આ જિલ્લાના રાજા નથી. સાથે જ એ પ્રજાને જે પણ મુશ્કેલી પડી રહી છે તેમની જવાબદારી એ નેતાઓની સાથે સાથે તમારી પણ એટલી જ છે. આ જાહેર મંચ ઉપરથી Mansukh Vasavaનો જે આક્રમક અંદાજ એ જોવા મળી રહ્યો છે તેમાં તેમને નિવેદન આપતા અને અધિકારીઓને ખખડાવતા શું નિવેદન આપ્યું હતું, આવો તે પણ જોઈએ.
લાઇટ બિલ પણ ભરે છે, ઘરવેરો પણ ભરે છે. પંદર વીસ વર્ષથી કોઈને કઈ દેખાયું ના ને હમણાં દસેક દિવસ એમ નોટિસ આપવાનું ચાલુ કર્યું છે, એમનો વીજ કનેક્શન કાપી નાખ્યું છે. ભાઈ આ બહુ ગંભીર બાબત છે. પછી અધિકારીઓ એમ ના કે એમ મનસુખભાઈ એમને તતડાવે છે. જે બી હોય તો અમારો સંપર્ક કરો ભાઈ મામલતદાર સાહેબ, આ બધું નહીં ચાલે.
તમે મામલતદાર થઈ કે અહીંયા તાલુકાના રાજા નથી, એટલું સમજી લેજો. કોઈ ગરીબ લોકોને રંજાડવાનું એ કોઈ સંજોગોમાં ના ચલવી લે. કંઈક હોય તો એના નિયમ પ્રમાણે ચાલે, નોટિસ આપો, વૈકલ્પિક વ્યવસ્થા કરો. વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હોય કે ના કરવાની હોય? ટીડીઓ શ્રી, શું કહ્યું મેં? કોઈ તોડવાનું નથી. મેડમ શ્રી, એને જરા કલેક્ટરનું પણ ધ્યાન દોરજો. લોકોને રંજાડવા માટે સરકાર થોડી છે. હવે કોઈ પણ કર્મચારી એની માનસિકતા, સરકારનો રૂલ્સ નિયમ હોય તો ધ્યાન દોરો, અમને કહો, તમે રસ્તો કાઢીશું. પાણીના વીજ કનેક્શન પંદર વીસ વર્ષથી લોકો રહે છે, આખા દુનિયામાં રહે છે સરકારી જમીનોમાં. તમારે કોઈ પ્રોજેક્ટ લાવો છે મધ્યાહન ભોજન વાળા, એ પણ ખબર પડી. મધ્યાહન ભોજનનો પ્રોજેક્ટ લાવો છો, કેમ ભાઈ? મધ્યાહન ભોજનના સંચાલકો ક્યાં જવાના છે? અહીંયા એક જ સેન્ટરમાં બધું મધ્યાહન ભોજન અહીંયા બધું બધું બનવાનું છે ને અહીંયાથી આખા તાલુકામાં બધું સપ્લાય કરવાના છે. પૂછો અહીંયા કોઈ પણ પ્રોજેક્ટ લાવતા પહેલા અહીંના સ્થાનિક આગેવાનોને પૂછો, તાલુકા પ્રમુખને નથી પૂછ્યું, અહીંયા અમને પદાધિકારીને કોઈને પૂછ્યું નથી. કલેક્ટરને પણ કહી દો તો કોઈ પણ પ્રોજેક્ટ અહીંયા લાવતા પહેલા અમારી સાથે પરામર્શ કરે. કલેક્ટર કઈ એનો રાજા નથી ભાઈ. અમને શા માટે તમે છંછેડો છો? અમે વિકાસમાં માનીએ છીએ, તમારા પણ સહકારની જરૂર છે. એક હાથે તાળી નથી પડતી. વિકાસ કરવો હોય તો પદાધિકારી અને અધિકારીઓ બધા સાથે મળીને, પણ ગરીબ જનતાને આદિવાસીને રંજાડવાનું ના હોય ને. કાયદો કાયદો ભલે હોય, પણ કાયદામાંથી પણ વ્યવહારિક રસ્તો કાઢવો પડે કે ના કાઢવો પડે? કાયદા તો છે, અમને ખબર છે, કાયદાનું પાલન અમે કરીએ છીએ, પણ આ કાયદાઓ થકી ગરીબોને આદિવાસીઓને કે રંજાડવાનું થોડું હોય? આવું આવું કોઈ સંજોગમાં ના ચાલી લેવા જાય. મકાઈની સારી ખેતી કરી. હમણાં બે ચાર લોકોનો ફોન હતો, હું રેસ્ટોરન્ટ પર હું જમવા ગયા હતા તે વખતે, તો કેટલાક લોકો સાહેબ અમે બહુ મહેનત કરે છે, મકાઈ પકવે છે, પણ એ ડેડિયાપાડાના કેટલાક વેપારીઓ એક એકવીસો ભાવ ચાલે છે એના બદલે અઢારસો ને ઓગણીસો આપે છે. ભાઈ મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, આના સાથે જે અધિકારી જોડે કહી દો, એવા વેપારીને કાં તો કેસ કરો, ચાલો અહીંયા આદિવાસી છેતરવા આવ્યા છે, એ તો બંધ કરી દેવું પડે ભાઈ. અને આપણા લોકોને પણ કહીએ છીએ અમે, ક્વોલિટી સારી આપો, ક્વોલિટી સારી આપો. થોડી ઘણી ખામીના કારણે આપણે એનો ઓછો ભાવ મળે છે, આપણે પણ કાળજી રાખો.
કારણ કે એને પણ વેપાર કરવો છે. પણ ઈરાદાપૂર્વક કોઈ વેપારી કોઈ છેતરતો હશે કોઈ નાના ખેડૂતને, તો કોઈ સંજોગોમાં અમે ના ચલાવી લઈએ. આ ડેડિયાપાડાના વેપારીને હું હું ખાસ ચેતવણી આપું છું, ભાઈ છેતરશો ના, તમને ભગવાન માફ નહીં કરે. આ ગરીબ આદિવાસી ખેડૂતને કેટલી મહેનત કરીને મકાઈ પકવે છે અને તમે એને લૂંટી લો છો ભાઈ. આ લૂંટવાના ધંધા બંધ કરી દેજો. અમે બધી રીતના સહકાર બી આપીશું, બધાને, વેપારીને બી સહકાર, બધાને જ આપીશું સહકાર. આ ભરૂચ જિલ્લાની અંદર મોટા મોટા ઉદ્યોગો હતા. એક સમય હતો લોકો રંજાડતા હતા, પણ મેં સહકાર અપાયો. ઉદ્યોગો ચલાવો, સ્થાનિક લોકોને નોકરી આપો. આજે ધમધમીને ઉદ્યોગો ચાલે. તમારે પણ વેપાર ધંધો કરો, અહીંયા સારી રીતના વેપાર ધંધો કરો, પણ આદિવાસીનું શોષણ નહીં કરો ભાઈ, આદિવાસીનું શોષણ નહીં કરો. મકાઈ એકલી વાત નથી કરતો, કોઈ પણ માં નહીં. અહીંયા ડેડિયાપાડામાં કોઈ પણ છે બાબતમાં આ વેપારી આદિવાસીનું શોષણ નહીં કરું છો. નહીં તો શું છે, આદિવાસી જયારે ફંટાશે ને તો અહીંયા તમારા ટગરા થી માંડીને બિસ્તરા પોટલા ઉઠીને નાવું પડશે. હું હું કહેવાય ટગરા ટગરા બિસ્તરા ટગરા ત્રાજો, હું એવું નથી માનતો. નાના ખેડૂતોનું શોષણ કરે છે એ કોઈ સંજોગોમાં અમે ના ચલાવી લઈએ. અને શંકરભાઈ બધા આપણે બધાએ જ આપણી ટીમ પણ બનાવો સાહેબ, એ જે તંત્ર હોય એના માટે એને સાવધાન કરો, સાવધાન. અને બે દિવસમાં મને રિપોર્ટ મળવો જોઈએ કે જે શોષણ થતું હતું એ અટકી ગયું છે, નહીં તો પછી હું જાતે નીકળીશ. મેં ને જાતે હું નીકળીશ ને બધાને અઘરું પડી જશે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।